નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેમાં ચિત્ર આધારિત વાર્તા લેખન, જેમાં મિત્રો તમને ચિત્ર આપેલું છે એની એની વાર્તા લખવાની છે. તમે જોઈ શકો છો અહીંયા જે ચિત્ર આપેલું છે એ વાર્તાનું શીર્ષક આપણે આપીએ કે સોનાની કુહાડી. તેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્ર આધારિત વાર્તા લેખનની વાત કરીએ તો ચિત્રના આધારે વાર્તા લખીને શીર્ષક આપવાનું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ એક સરસ મજાની જે ચિત્ર છે તે જે કઠિયારો હોય છે, બરાબર, તેની કુહાડી નદીમાં પડી જાય છે અને તેમાંથી જળમાતા પ્રગટ થાય છે. તો ચાલો આપણે જોઈએ. અહીંયા શીર્ષક આપણે આપી શકીએ કે સોનાની કુહાડી. સુખડના કટકા જેવું એક ગામ, એમાં કાનો કઠિયારો જંગલમાંથી લાકડા કાપીને ગુજરાન ચલાવે. એક દી મોટા ઝાડની ડાળીયા કાપે છે. અચક અચાનક કુહાડી હાથમાંથી છટકી પડ છટકી પડખેની વાવમાં પડી. કઠિયારો રોવા માંડ્યો, મારી કુહાડી ગઈ, રોજી રોટી ગઈ, બીજી કુહાડી લેવાની તેવડ નથી, હે ભગવાન, હું ક્યાં જાઉં? અચાનક એક અવાજ આવ્યો, કાનો કઠિયારા, હું જળદેવી છું. તારું કલ્પાન સાંભળીને તારી કુહાડી તને પાછી આપવા આવી છું. હીરા માણેકથી મઢેલી સોનાની કુહાડી કઠિયારાને હાથોહાથ આપી. માં, આ કુહાડી મારી નથી, મને મારી કુહાડી પાછી આપો. જળદેવી પાછો તળિયે ગયા, બીજી કુહાડી લઈને પાછા આવ્યા. લીલા પીળા મોતીને મઢેલી ચાંદીની કુહાડી જોઈને કઠિયારો બોલ્યો, માતાજી, આ કુહાડી પણ મારી નથી. પાછા જળદેવી લાકડાના અથા અથાવાળી લોઢાની કુહાડી લઈને આવ્યા. હા, બસ આ જ મારી કુહાડી. અઠ્યા કઠિયારાની નીતિ જોઈને પ્રસન્ન થયેલા જળદેવી માતાએ સોના ચાંદીની બે કુહાડી પણ આપી. કઠિયારો પૈસાદાર થઈ ગયો. એકવાર ઘરવાળાની સાથે ઘોડાગાડી લઈને જંગલમાં ફરવા નીકળ્યો. વાવની પાળી પર બેઠા, જો આ વાવમાં જળદેવીમાં પ્રગટ થયા ને આપણો ઉદ્ધાર થઈ ગયો. કઠિયારાણ સહેજ નમીને જોયું જોવા ગઈ એને ઉથલીને વાવમાં પડી. કઠિયારો વલોપાત કરે છે. જળદેવી માતા એક અપ્સરાને લઈને પ્રગટ થયા. લે કઠિયારા, આ જ છે ને તારી ઘરવાળી? હા માતાજી, આજ. કઠિયારા લાલચ જાગી, ખોટું બોલ્યો, ના માડી, લાલચ લાલચ મને ન જાગે, પણ હું અપ્સરાની ના પાડું તો તમે રાજ રાણી લઈને આવો, એની ના પાડું તો પછી મારી ઘરવાળીને પાછી આપો અને પછી વધારાની બે વરદાનમાં આપો, એ મને ન ગમે. મારે તો મારી મારા વાળી જ મારી અપ્સરાને એ જ મારી રાજરાણી. સરસ મજાની મિત્રો અહીંયા જે વાત છે, બરાબર, એની આપણે વાત કરી. તો આવી જ વાર્તા મિત્રો તમારે સાંભળવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.